એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
લડવો તો આવી જો, આવી જજો પાછા. એવું કોઈ નહીં, આપણે લડી લેશું, એવું કોઈ નહીં પાછા. હો બે પેક મારું ને આખા ગોમનું મારું, ખબર નહીં બાપુ છે. આઈ જો. ઓ આવું કર્યું લે. અલ્યા હોળાયો થાપ્યો છો હોય તું રસ્તા હોય હોળાયો થાપ્યો છે ઓય થપાય. આ મારે રોજ આપવાનું હોય છે. રસ્તા વચ્ચે હોય હોળાયો થાપ્યો છો. શું કેવું સરપંચ? સરપંચ એટલે યાર શું કેવું મારે? એટલે સરપંચ આપે કોઈ બોલે ના એમ એટલે આ લ્યો આ બાને રોજ નીકળવાનું હોય છે, કારણ ખબર નહીં પડતી હોય રસ્તા વચ્ચે ના કરી આ બધું ધચેંગ યાર. આ ધચેંગ કર્યા છે જુઓ, અમને હાલ હું વહાળી નાખું પાછો, પણ યાર મોદો મોદો પડું પાછો. હાલ મોદો તો શું જ મોદો પડું અને પાછો માં ખૂણા વળગાવ પાછા લ્યો. એવાના બાપના સહારા હોય એમ કરે છે સરપંચ એટલે શું થઈ ગયું લે? મારી વરિયાળી રાખ થઈ જાય, રાખ અડધિયા આવલી હતી ને બાપા બાળી સાપ ખૂણો કઈ નાખ્યો. હાલમાં ભાજી નાખો એવું થાય છે. ઉપાડી લો, ઉપાડ લો યાર બધું. હું વાત કરો છો? હાલ જ ઉપાડ લઉં. તાણે આપણે એવું કોઈ ને ઉપાડ લઈએ ફટ ફટ ખેતર જઈને નાખી દઉં. પછી આવશે એટલે કહેશે કે મને ભાળ્યો છે મને તે કહેશે. આ તો ધરતીનું ધન છે. મારી વરિયાળી મોટી મોટી થશે, વીસ વીસ ફૂટની, પાંચસો પાંચસો છોકરો આવશે. તાને આવશે પણ સરપંચ કેવા આવું તો મહિના ખો હવે લાકડી લઈને ઓસ વખત મેલું લાકડી માથા માથામાં આમ ઉપાડી નાખ, હું નામ નાખવા જવું વાત કરો તાને.
એ રંગુભા શું લઈ જજો રા મારો જ પણ ના મારો જ લાવ
ટોકર મેલ્યો માથામાં હમણાં.
પણ લાવ મારો જ
નપ રસ્તા ભાઈ દચંગ મળ્યો છે તે. ના ના તમારે ભાન જવા નહીં હોતું રોજ.
લાવ મારો ના ના લાવ ના લાવ
ના લે મહિના હમણાં. અરે
મારો લાવ લાવ મારો લાવ.
બે પડશે હમણાં હાલમાં કોણ દાદા એમ થઈ જાય એમ.
હવે મારા બાપા કહી દઉં મારો રા લઈ લીધો છે.
બ્લેપ કહી દે તારા બાબા બાપા મહી નાખું ખબર છે.
બાપા કહી દઉં.
અલ્યા ઓય જોઈ ના
મારો ના મારો
ભાઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
મારા બાપા કહી દો હાકો.
અરે તારા હાથ કાપી નાખ્યો.
હાલ મારા બાપા બોલે લાવો હાકો તમે.
તો પ્રગટ્યા આઈએ જઈને દાણે પ્રગટાઈ નાખું.
એ બાબા લાવું છું ગામમાં.
આ હાળું અને રોમણ જ ના છે હાળા રી આવે છે ઓના ઉપર તો મને જાણો જોયું હોય તાને ઢાફલા વિલાસ કરતું હોય છે, મને રી આવે છે બે મેલું અમુ હું છું કે
બાબા રંગુભાઈ મારો ઓળા બધો ભાઈ નાખ્યો.
એ હાળા રંગુનું હમણાં હું કેવું મારે કે એનું.
મને તો ઓળાય બધે યાર, મને બધો ઓળાય ભાઈ નાખ્યો.
અલે હા પણ અલે હા પણ તું તો ઠાર હાળો રંગુડું વાળું નકોમું છે, એને વળી બોલતા ને એના વળી વધારે.
આય મને તો ઓળાય બધે આલો
અરે હા ખાક પણ હા ખાક આમ ચિંતા કરે નહીં. કેટલો લઈ ગયો સોળા એમ કે મને.
બધા
અલે આ ગોંડા પણ હા તારો ઓળાયો જોઉં છે ને, તારે બીજી વાત નહીં કરવાની. તારો ઓળાયો આવી જાય, રંગુ ચાલવા આવશે, જોવું હોય તો જોઈ લેજે. હા મારે એ જગ્યાએ જજે, ઈકણ મળી રહ્યું તને, બરાબર?
મને મોટો સાયનો મળ્યો મને મને લાભો મેળવા આવતા હતા.
એ મારી જવાબદારી. એ હો લઈ ગયા. અરે લાપો હું મેલો અડીઓ અડેવા તો ખબર પાડી નાખો, ધોત્યો લેવાના ઉભો રહી.
હવે બીજું તો કોઈ નહીં, મોટો સાયણો બી નતો બનાવ્યો. મેં કીધું આપણે સારવા ઘઉં સારવા હતા જે એ લઈ ગયા સાયણો ઘઉં સારવા તો જ કે
ઓવે હા હા હાલું ગોંડું છે, નછો ગૌ સળાતા છે તો નાખ્યા હોત તો હળગી જોત પેલા આળામ ભેગું.
મારા ઓળા નહીં ના હું કશું કામ નહીં કરવા કીધું તમે તો.
કશો વાંધો નહીં, રંગુ લઈ ગયા છે ને, પણ ઈવન છે વિત્તીય છે મને ખબર છે.
એને મારા
અરે અરે આ ઠાકુર લે મને રીસળે છે રંગુડા, તને શું કેવું મારે? હમણાં આવી જાવ, ચિંતા કરીને તારો
બાબા ઓળા મારા
બંધ થઈ જાય તો બંધ થઈ જાય યાર, એક વખત મગજ સળે છે, હાલું ગોંડું છે.
ઓળા મારા લઈ ગયા મોટો મોટો એ દરિયા કોકરા.